નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂતો માટે જે સબસિડીની યોજના હતી એ તમામ સબસિડી યોજનાઓ ચાલુ થઈ ચૂકી છે અને મિત્રો, તેના ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. અને મિત્રો, તેની છેલ્લી ડેટ છે 15/5/2025 સુધી મિત્રો, તમે તેના ફોર્મ ભરી શકો છો. અને મિત્રો, તમે ડોક્યુમેન્ટની મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો, ડોક્યુમેન્ટનો સ્ક્રીનશોટમાં બાજુમાં આપી દઈશ. અને મિત્રો, ફોર્મ તમારે ક્યાં આગળ ભરવા? તો મિત્રો, ફોર્મ તમે અમારા આગળ ભરાવી શકો છો. અમે તેનો વોટ્સઅપ નંબર આપી દઈશું. અને મિત્રો, ફોર્મ ભરવા માટે તમે અમને વોટ્સઅપની અંદર મેસેજ કરવાનો છે કે અમારે ફોર્મ ભરવાનું છે, તો મિત્રો, અમે તમારો કોન્ટેક્ટ કરશું અને તેનો રિપ્લાય આપીશું. ત્યાર પછી મિત્રો, જે ડોક્યુમેન્ટ અમે તમારે વોટ્સઅપમાં મૂકીશું તે મિત્રો, ડોક્યુમેન્ટ તમારે અમને સેન્ડ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો, 100% સંપૂર્ણ અમે તેનું ફોર્મ ભરી આપીશું. તો મિત્રો, ફોર્મ ભર્યા પછી મિત્રો, જેની જો પીડીએફ આવે છે, જે મિત્રો ફોર્મ આવે છે, તે મિત્રો ફોર્મ અમે તમને વોટ્સઅપ કરી દઈશું. અને મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આવા ખેડૂતો માટે શેર કરો જેને સબસિડીની યોજનાનો લાભ લેવો છે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.